પાટણ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીની જીત થતાં કાર્યકરોમાં ખુશી જોવા મળી. પાટણ લોકસભા બેઠક ચૂંટણીનું આજરોજ પરિણામ આવ્યું. ભાજપનો ઉમેદવાર ભરતસિંહજી ડાભી 30,000થી પણ વધુ મતથી જીત થઈ. તે ખુશીમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા દ્વારા ચાણસ્મા શહેર ખાતે સરદાર ચોકમાં સરદાર સાહેબના સ્ટેચ્યુને ફૂલમાલ્યા પહેરાવી ખુશી વ્યક્ત કરી. ચાણસ્મા શહેરના બધા હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ખુશીની ઉજવણીમાં હાજર રહ્યા હતા.
લોકસભા ઇલેક્શનનું પરિણામ હતું, એના અંદર પાટણની સીટ ઉપર 30,000 મતોથી ભરતસિંહ ડાભી સાહેબનો વિજય થયો છે અને ભારતમાં પણ સારી એવી સીટોમાં મોદી સાહેબનો વિજય થયો છે. એના વિશે શું કહેવું છે?
પ્રિય કાર્યકર્તા મિત્રો, આજ રોજ લોકશાહીના પર્વની પાટણ લોકસભા સીટની આજે ગણતરી હતી. પાટણ સીટ ઉપર ભરતસિંહ ડાભી સતત બીજી વખત જંગી બહુમતીથી વિજયી થયા છે. સૌ કાર્યકર્તા મિત્રોએ જે મહેનત કરી છે એને રંગ લાવ્યા છે. કેન્દ્રમાં પણ સતત ત્રીજી વખત નરેન્દ્ર મોદીનું શાસન સત્તા ઉપર આવી રહ્યું છે અને આજે પણ ગુજરાતમાં 26માંથી 25 બેઠકો ઉપર જલવંત વિજય થયો છે. આ કાર્યકર્તાનો વિજય છે. કોઈએ હતાશ થવાની જરૂર નથી. ફરીથી સરકાર મોદી સરકાર બની રહી છે. એ માટે ફરીથી સૌ કાર્યકર્તાનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.